કોઈ પણ ટી શર્ટ જોઈ રહ્યા છે, બધી વન ફિફ્ટી. પણ જો આ બધા તમે જોઈ રહ્યા છો એ કોઈ પણ હજાર રૂપિયા. શું છે આનું?
આના એસી રૂપિયા મીટર.
ઓર્ગેન્ઝા.
સિંગલ છે, સિંગલ પાંચસો ની ચાર.
પાંચસો ની ચાર. અને આ પેર કેટલા વાળી? જો આ પેર ખાલી ત્રણસો રૂપિયામાં છે. કલર કેટલા વાળી ચણિયા ચોલી?
છવ્વીસો છે, ભાવ થઈ જશે બેન.
છવ્વીસો જે ભાવ થઈ જશે. Hello everyone, welcome to my channel Dixu Pradeep Family vlog. અને હું તમને લઈને આવી છું કુણાલ ચાર રસ્તા પાસે આવેલા લોકલ માર્કેટમાં. જો તમે મારી ચેનલ પર નવા હોવ તો હમણાં જ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મારા વિડીયોઝને લાઇક ને શેર કરો.
શું છે ચોલી?
ચોલીનું બધી
અલગ અલગ પ્રાઇસની છે બેન.
સ્ટાર્ટિંગ પ્રાઇસ
સાડા પાંચ.
સાડા પાંચ. શું છે ચણિયા ચોળીનું? કેટલા વાળી છે?
એની અંદર શું છે?
શું ભાવ છે સ્ટાર્ટિંગ? ભાવ થઈ જશે? સો ગાઈઝ, જો અહીંયા તમને ચણિયા ચોલી પણ મળી જવાની છે. પછી આ બાજુ
વન પીસ
વન પીસ મળી જશે. જો આ ટાઈપના બધા ભાવ થઈ જશે હજાર રૂપિયા કોઈ પણ.
હજાર રૂપિયા, હજાર રૂપિયા એક જ ભાવ, હજાર રૂપિયા જે બી કોઈ પણ.
જો આ બધા તમે જોઈ રહ્યા છો એ કોઈ પણ હજાર રૂપિયા. પછી આ બાજુ જુઓ સાડી છે. માસી, સાડી કેટલા વાળી? કઈ બધી? જો આ બધી તમે સાડી જોઈ રહ્યા છો, બધી અઢીસો ની એક અને પાંચસો ની બે. પેલી બાજુ છે એ બધી હેવી છે,
પંદરસો, છસો, પાંચસો, બધી અલગ અલગ રેન્જની છે.
બરાબર. ના વ્હાઈટ છે એ લગાવેલી ભાવ થશે? ફિક્સ રેટ છે. જો જુઓ તમને અહીંયા પાંચસો બે સાડી આવી મળી જશે. અને આજે ખરેખર બહુ જ ભીડ છે અહીંયા કુણાલ ચાર રસ્તા, કેમ કે આજે છે સ્વતંત્રતાનો દિવસ અને બધાને રજા છે, એટલે અહીંયા ભરપૂર માર્કેટ જામેલું છે.
જુઓ, આ બાજુ દુપટ્ટા પણ તમને જોવા મળી જશે, પર્સીસ છે. કાકા, શું છે થેલાનું? અરે સોરી, બેગનું. અને આ મોબાઈલ કવર એંસી રૂપિયા. જો આ ટાઈપના અહીંયા સો રૂપિયામાં છે, આ એંસી રૂપિયા. રીલ લઈ લો ને, રીલ એક. અને આ નીચેમાં છે આ સાઈડ. અને આ જો આ આ ટાઈપના તમને પર્સ સો સો રૂપિયામાં મળી જશે. અને આ બાજુ બધા દુપટ્ટા છે.
પછી આ બસો વાળામાં હોય પણ
આ દુપટ્ટા કેટલા વાળા છે? દોઢસો રૂપિયા. જો આ ટાઈપના બધા દુપટ્ટા છે, કોઈ પણ દુપટ્ટા દોઢસો રૂપિયા. અને આ કેટલા વાળો?
એ સાડી ત્રણસો,
જો આ પાકિસ્તાની દુપટ્ટો છે સાડી ત્રણસો માં.
ત્રણસો ત્રીસ નો આવે.
સ્ટાર્ટિંગ પ્રાઇસ
એમાં બધા બહુ આવે, ત્રણસો ત્રીસ.
ત્રણસો ત્રીસ. જો ત્રણસો ત્રીસમાં તમને આવા દુપટ્ટા અહીંયા મળી જશે. આમાં અલગ અલગ કલર અવેલેબલ છે.
બધે ડિઝાઇન બધી જુદી જુદી.
અને કેટલા રૂપિયાથી સ્ટાર્ટિંગ દુપટ્ટા?
પચાસ થી ચાલુ, પચાસ થી પાંચસો રૂપિયા.
પચાસ રૂપિયાથી. જો આ છે સ્ટોલ, અહીંયા તમને પચાસ રૂપિયાથી દુપટ્ટા મળી જવાના છે. ચાલો આગળ આપણે જોઈએ. જો અહીંયા પર્સીસનું કલેક્શન મળી જશે. આ ટાઈપના અહીંયા પર્સ છે. કેટલા વાળા પર્સ? કોઈ બી, આ કોઈ પણ પર્સ તમે જોઈ રહ્યા છો બધા બસો રૂપિયા. અને આ શું છે માસી? શું ડ્રેસ મટીરિયલ? છસો માં બે. જો અહીંયા તમને છસો માં બે ડ્રેસ મટીરિયલ મળી જશે. એ સિવાય અહીંયા જુઓ સાડી પણ છે
બે લઈ જાઓ, પાંચસો માં બે, ચારસો વાળી.
પાંચસો માં બે.
આ પાંચસો માં બે, કોઈ પણ કાઢી લો.
જો બધી સાડી પાંચસો માં બે છે. બતાવો ને કા વ્હાઈટ.
કોઈ પણ સાડી લઈ જાઓ મારી બેન, કોઈ પણ સાડી કાઢી લો, પાંચસો માં બે લઈ જાઓ, પાંચસો માં બે સાડી.
જો આ ટાઈપની સાડી અહીંયા પાંચસો માં બે મળી જશે.
એ બી લઈ જાઓ મારી બેન, પાંચસો માં બે સાડી કાઢી લો મારી બેન.
પછી આ આખું જ માર્કેટ છે. આ સિગ્નેટ પ્લાઝા છે, બસ એની સામે જ તમને કુણાલ ચાર રસ્તાનું માર્કેટ જોવા મળશે. જો અહીંયા કાપડ બધું જ મળી જશે. અહીંયા ડ્રેસીસ છે. કેટલાના ડ્રેસ છે? સાડી ત્રણસો. આ આ બતાવો ને, ખોલો ને. જો આ તમને ડ્રેસ સાડી ત્રણસો મળી જશે. વાવ, ફાઇન છે. અને એનું પેન્ટ નીચે બંધ વાળું આવે છે. જો અત્યારે આવા નીકળ્યા છે એવું ડ્રેસ તમને સાડી ત્રણસો માં જ મળી જશે. જો દુપટ્ટો બી ફૂલ છે. લાવો ને એક જ મિનિટ. જો અહીંયા તમને કાપડ, મટીરિયલ બધું, લેસ, લટકણ બધું જ મળી જશે. શું છે આનું?
આના એસી રૂપિયા મીટર.
ઓર્ગેન્ઝા.
ઓર્ગેન્ઝા
અને આ
એકસો વીસ.
એકસો વીસ. જો આ ઓર્ગેન્ઝા મટીરિયલ એસી રૂપિયા. અને આ બાજુ તમને બેડશીટ પણ મળી જશે. સોફાના કવર છે. શું છે કવરનું માસી? કેટલા વાળા છે
કેવો જોઈએ? ત્રણ બે કોર્નર કોર્નર જોઈએ કે ત્રણ બે નો?
બોલો ને ભાવ બેવના.
આ વીસ પીસ આવશે.
વીસ પીસ આવશે કોર્નરનો.
બે હજારમાં વીસ.
અને થ્રી ને ટુ વાળો
ત્રણ બે નો એ સાડી આઠસો માં દસ.
સાડી આઠસોમાં. અને બેડશીટ
ડબલ બેડ તૈયાર સાડી ત્રણસો, સાડી ચારસો, કિંગ સાઈઝ છસો પચાસ.
આ પાંચ બાય છ ની છે, આ સાત બાય સાત.
આ બધી
આ ચારસો પચાસ, સાત બાય સાત.
જો આ બધી ચારસો પચાસ, ત્રણસો પચાસ એવો ભાવ છે. અને આ કિંગ સાઈઝ
કિંગ સાઈઝ છસો પચાસ.
છસો પચાસ.
ઇલાસ્ટિક વાળી જોતી હોય તો પાંચસો પચાસ.
અને આ બાજુ આ કેવી છે?
એ સિંગલ છે, સિંગલ પાંચસો ની ચાર. આ બતાવો. આ ચારસો ની, પાંચસો ની ચાર, સાતસો ની ચાર.
પાંચસો ની ચાર. બરાબર છે. તો જો અહીંયા તમને બેડશીટ પણ મળી જશે. હવે આગળ તો આ તમે જોઈ રહ્યા છો એ આ માર્કેટ. ચાલો,
કાપડ.
જો આ છોકરાઓના પણ અહીંયા ચણિયા ચોલી મળી જશે. કેટલાના કાકા? સાડી ચારસો. એ લઈ લો ને એનો વિડીયો. હા, આગળ પેલા બાબાના છે એનું લઈ લો. શું છે સાડીનું?
પાંચસો ની બે છે, પાંચસો.
જો આ પાંચસો માં બે સાડીઓ મળી જશે. આ બધી તમે સાડી જોઈ રહ્યા છો. પછી આ બાજુ ડ્રેસીસ છે.
કાયમ લેતા હોય તો
શું છે ડ્રેસનું? આ બધા
સાડી તેર.
શું કહો છો?
એક જ ભાવ કે રિઝનેબલ થશે?
ભાવ થઈ જાય બેન.
જો અહીંયા તમને ડ્રેસ મળી જશે થ્રી પીસ અને સાડી તેરસો ભાવ છે, પણ ભાવ થઈ જશે. અને આ ઘરારાનું
સાડી તેર.
આયા આવો, એક ભાવ કહી દઉં છેલ્લો.
મરૂન કલર
નથી આવી આજે.
જો અહીંયા તમને ટી શર્ટ, શોર્ટ્સની આવી પેર મળી જશે. શું છે ટી શર્ટ નું ભાઈ? કઈ ક્રોપ વાળી? જો આ બધી ક્રોપમાં ટી શર્ટ છે, પાંચસો ની ત્રણ. તો ટી શર્ટ લઈ લો. અને આ પેર કેટલા વાળી? જો આ પેર ખાલી ત્રણસો રૂપિયામાં જ છે. કલર બી છે આમાં, આ બધા કલર છે. આ એક જગ્યાએ તમને ટી શર્ટ જ મળે છે, બધી પાંચસો ની ત્રણ. શું છે સાડીનું?
છસો રૂપિયા બે.
છસો, એક જ ભાવ. જો આ છસો રૂપિયાની સાડી. અને આ લગાવેલી એ એ બી. શું છે સાડીઓનું?
બસો રૂપિયા બેન,
જો અહીંયા તમને બસો બસો માં આવી સાડી મળશે. આ રેડ વાળી એ બી બસો.
બસો રૂપિયા, બસો રૂપિયા.
જો બસો રૂપિયા.
લઈ જાઓ પેર પાંચસો ની બે.
પાંચસો ની બે. જો આ પેર પાંચસો ની બે. અને આ કુર્તી
શોર્ટ કુર્તી છે પાંચસો ની બે.
પાંચસો ની બે. પેલી સીવલેસ પર્સ, કોઈ પણ પર્સ પાંચસો ના બે, અઢીસો નું એક.
છસો રૂપિયા.
શું છે? કુર્તી છે કે ડ્રેસ?
ડ્રેસ, આખા ડ્રેસ બેન.
કેટલાના છે
છસો વાળા છે, બસો વાળા છે, ત્રણસો વાળા છે, મજા આવી ગયો, હજાર વાળા છે.
બતાવો
હરેક વેરાયટી મળે બેન માં.
એક, બતાવો ને કાઢીને.
આ તમને છસો વાળું બતાવો હા બેન. પેલા
હા,
હજાર માં બે આવી જાય, આખી પેર આવે જોડે.
હજારમાં બે, છસો નું એક.
હજાર માં બે, છસો નું એક,
પછી બીજા કેવા? એ કેટલા વાળું?
આ બી આવશે હજારમાં બે, લઈ જાઓ.
હજાર માં બે.
ડિજિટલ દુપટ્ટો આવશે.
પછી આ છસો વાળું એક છે, પણ આઠસો માં બે લગાયા.
ચારસો નું એક.
ચારસો નું એક.
કાઢો ને એ બી. વાવ, બહુ જ ફાઇન છે.
બાટિક ખાલી ચારસો માં.
અને પેન્ટ કેવું છે?
પેન આવશે સેમ ટુ સેમ.
ઓઢણી નહીં આવે?
ઓઢણી ના ટુ પીસ, ઓનલી ટુ પીસ.
ચારસો, હજાર ચારસો વાળા झूठ नहीं बोला है, चार सौ वाला है, आठ सौ के दो, थ्री पीस आठ सौ के दो, ચારસો નું એક, બે, થ્રી પીસ, થ્રી પીસ બોલ, થ્રી પીસ બોલ, થ્રી પીસ, થ્રી પીસ आएगा, दुपट्टा दिखा दे।
ચારસો નું એક, આઠસો ના બે. જો અહીંયા તમને આઠસો ના બે ડ્રેસ મળશે. તમે જ બોલી કાઢ્યું હતો, બિચારો ગભરાઈ ગયો.
તમે જ બોલી કાઢો તો આગળ પડે બોલ. એટલે ગભરાય તો તમે.
હા, જો આ દુપટ્ટો છે,
હા, દુપટ્ટો બોલ, દુપટ્ટો છે. કઈ વાંધો નહીં, આવી ગયો.
પેલો કોટ સેટ
ક્રોસ સેટ તો પાછળ આગલી લાઈનમાં છે.
એ બાજુ. તો જો આ છે કુણાલ ચાર રસ્તાનું માર્કેટ, ખૂબ જ મોટું છે. આખું વડોદરા વાળા અહીંયા આવે.
શું છે કુર્તી પેન્ટ? કેટલા? પાંચસો ના બે જોડી. જુઓ, આ તમને કુર્તી પેન્ટની પેર મળી જશે. અને આ કુર્તી કેટલા વાળી ગામઠી?
ગામથી ત્રણસો રૂપિયા.
અને આ નીચે
આ નીચે બધી અઢીસો રૂપિયા શોર્ટ વાળી.
શોર્ટમાં પાંચસો ની બે. જો આ પાછળ લગાવેલી એ ત્રણસો અને નીચે શોર્ટમાં છે એ પાંચસો ની બે. જો આ બધી શોર્ટ કુર્તીઓ મળી જશે અહીંયા અઢીસો જ.
ત્રણસો માં બે આજે, ચારસો માં બે, આ સાતસો માં બે લઈ જાઓ.
આ ચારસો ની બે,
ઉપર વાળી ચારસો, નીચે ના નીચે વાળી ચારસો, ઉપર વાળી ત્રણસો અને આ બધી સાતસો માં બે. આજનો દિવસ ખાલી.
આ ચારસો ની બે. અને આ ઉપર વાળી કેટલાની?
પાંચસો વાળાને ચારસો, ઉપર વાળી બધી બસો વાળી. દોઢસો, દોઢસો, વન ફિફ્ટી.
ત્રણસો ની બે, દોઢસો ની એક. સારું કહેવાય.
બે બે જો બેન પહેરી રહ્યા ને આ બે જો.
દોઢસો ની એક. જો ચણિયા ચોળીનું પણ ખૂબ જ ફાઇન કલેક્શન છે. કેટલા વાળી છે બધી ચણિયા ચોલી?
બધી અલગ અલગ રેન્જની છે.
ભાવ થશે? પેલી પાછળ પિંક કલરની છે.
થશે થશે.
હા,
આ અઠ્યાવીસો વાળી છે, ભાવ થઈ જશે તમારે.
ભાવ થઈ જશે. જો આવું કલેક્શન, આ બ્લુ વાળી, બ્લુ વાળી
બ્લુ વાળી પચીસો વાળી છે.
ભાવ થશે. જો બધામાં તમને ભાવ થઈ જશે. કેટલા વાળા બ્લાઉઝ માસી?
બસો વાળા છે.
બસો વાળા.
હા, બસો વાળા અને પાંચસો ની બે સાડીઓ છે.
પાંચસો ની બે સાડીઓ છે.
પાંચસો ની બે સાડી, બસો ના રોજ પીસ.
પાંચસો ની બે. અને આ છે ને ટોપ ઈ છે સાડી ચારસો ના બે છે.
સાડી ચારસો ના બે ટોપ. જો આ માસી પાસે તમને તૈયાર પેલા સ્ટ્રેચેબલ બ્લાઉઝ મળશે અને સાડી મળશે.
સાડી.
જો અહીંયા ચણિયા ચોળીનું કલેક્શન બી મળી જવાનું. કેટલા વાળી ચણીયાચોળી?
થોડી અલગ અલગ રેટની છે બેન. આ બાવીસો વાળી છે, પાંત્રીસો વાળી.
ભાવ થઈ જશે? ભાવ જો આવી તમને અહીંયા ચણિયા ચોલી મળી જશે, ભાવ થઈ જશે.
બરાબર બોલો.
શું છે આનું?
હા, છસો પચાસ માં આવશે.
જો આ ટાઈપનું ગાઉન મળી જશે છસો પચાસમાં.
અને પેલો કેવો કલર છે?
અને આના ડ્રેસ છે આ થ્રી પીસ.
આખી થ્રી પીસ માં આવશે.
જો આ થ્રી પીસ ડ્રેસ છે છસો પચાસ. અને આ લગાવેલું છે
આ આનો કલર આ જ કલર છે.
પાંચસો માં ડ્રેસ છે, ટુ પીસ છે, દુપટ્ટો અને ટોપ.
હા, લાવો ને. ટુ પીસ માં આવશે, ઘેરો દુપટ્ટો. મમ્મી પેલી બાજુ.
જો આ પાંચસો માં.
શું છે આ કુર્તી?
પાંચસો રૂપિયા.
બતાવો ને. આ
થ્રી પીસ સેટ આવે આખી હો બેન, આખો ડ્રેસ દુપટ્ટા હારે કોટન ક્વોલિટી બધું.
ડ્રેસ છે આખો દુપટ્ટા સાથે પાંચસો.
હા, pure cotton, Jaipuri cotton.
જો કોટન છે, pure જયપુરી કોટન નો ડ્રેસ તમને પાંચસો રૂપિયામાં મળશે.
હાથમાં કપડું લઈને જોજો, આખું કપડું જોવો તો તાર હાથમાં લઈ.
હમ, સારું છે. અને આ એમાં કલર છે આ બ્લેક,
આ એમાં કોટનમાં જ છે. આ
અને આ પેલા પાછળ છે આ જયપુરી,
આ આ પણ છે આમાં.
આ ગોલમાં આવશે.
હા, એ પણ કોટનમાં છે.
એ કેવું છે?
પાંચસો રૂપિયા લઈ જાઓ.
અને નીચે બોટમ
બધું આવે, બોટમ દુપટ્ટો બધું.
આ આ પેલું ઓપન કર ને, બ્લુ કલર વાળું. હા, એ કેવું છે?
હાલો, ખાલી પાંચસો લઈ જાઓ બેન. લેવા વાળા લઈ જાય છે ને જોવા વાળા રહી જાય છે.
શું છે આનું?
પાંચસો કોઈ પણ લો, પાંચસો.
પાંચસો કોઈ પણ લઈ જાઓ, પાંચસો રૂપિયા
વાવ,
જો આ દુપટ્ટો આવે, આ પેન્ટ આવે.
લઈ જાઓ, પાંચસો રૂપિયામાં, ખાલી પાંચસો રૂપિયામાં લઈ જાઓ, ખાલી પાંચસો રૂપિયા, ખાલી પાંચસો રૂપિયા.
એ સારી છે.
જો આલિયામાં છે, નાયરામાં છે, સ્ટેટમાં છે, કોઈ પણ લઈ જાઓ, ખાલી કપડાની ગેરંટી.
વાવ, જો આ એક વિષ્ણુ કલેક્શન છે. અહીંયા તમને ચણિયા ચોલી મળી જશે. આ ટાઈપની બધી જ ચણિયા ચોળીનું પણ મસ્ત કલેક્શન આવી ગયું છે. કેટલા વાળી ચણિયા ચોલી?
છવ્વીસો છે, ભાવ થઈ જશે બેન.
છવ્વીસો જે ભાવ થઈ જશે. અને આ બધી આ અભલાવાળી
બધી જ્યાં લગાવી જ છે ઉપર સુધી, એમાં કલર મળી જશે, ડિઝાઇન નીચે મળી જશે. ભાવ તમારે લેવી હોય તો વ્યાજ બી કરી આપશે.
કેટલા વાળી કુર્તી છે આ લખનવી? પાંચસો ની બે. બતાવો ને. જો આ ટાઈપની કુર્તી અહીંયા તમને મળી જશે પાંચસો ની બે. અને આ બધી છે કોઈ બી પાંચસો ની બે.
કોઈ પણ લો, પાંચસો ની બે. આ ન્યૂ પેટર્ન પાંચસો ની બે.
જો આ પણ પાંચસો ની બે. ચલો,
ખાલી અઢીસો રૂપિયા, ખાલી.
ઓ my God.
ધક્કા મુક્કી નથી.
જો અહીંયા કોટ સેટ પણ છે. આ કોટ સેટ લઈ લો ને. કેટલા વાળા છે કાકા? સાડી છસો. જો આ ત્રણસો પચાસમાં કોટ સેટ અહીંયા તમને આવા મળી જવાના છે.
ત્રણસો માં નાઇટ સૂટ.
ત્રણસો માં. જો ત્રણસો માં નાઇટ વેર.
આ નાઇટ સૂટ છે ત્રણસો માં.
જુઓ, ત્રણસો માં સારું કહેવાય. તો ફ્રેન્ડ્સ, આ છે સિગ્નેટ પ્લાઝા અને એની સામે જ આ કુણાલ ચાર રસ્તાનું માર્કેટ લાગે છે, જે સાંજે ચાર વાગ્યાથી લઈને રાતના નવ વાગ્યા સુધી જોવા મળશે. તો જો ચેનલ પર નવા હોવ તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી દેજો. ત્યાં સુધી તમને મળીશ નવા વિડીયોમાં. So bye, take care.